બાંટવામાં તળાવ વિસ્તારમાં આવેલા વિધવા મહિલાના મકાનમાં સવારે દસ વાગ્યાના આસપાસ અચાનક આગ લાગી જતા તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. તેઓના પતિનું દસ વર્ષ પહેલા જ અવસાન થઈ ગયું છે અને પોતાને બે પુત્ર છે. એ સાથે તળાવ વિસ્તારમાં રહેતા હતા. સિલાઈ કામથી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને તે દરમિયાન જ આગની ઘટનામાં તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ છે.
તમારું નામ?
જય શ્રી રામ. મારું નામ પ્રજ્ઞાબેન રાજેશભાઈ ભાવાનંદી. હું માણાવદર શહેર ભાજપ મહિલા પ્રમુખ છું અને આ બેન છે આરતીબેન હિતેશભાઈ નિમાવત. એ બેનનો મને બે દિવસથી ફોન આવતો હતો અને બેન એક મહિલા તરીકે, એક માનવતાની દ્રષ્ટિએ હું આ બેનને જેટલી બને એટલી હેલ્પ કરીશ અને હું આ સમાજના દરેક ભાઈઓને પણ અપેક્ષા રાખું છું કે આ બેનને જેટલી બને એટલી મદદ કરવા નમ્ર વિનંતી કરું છું. બાળકોને નાના નાના છે. દસ વર્ષ પહેલાં બેનના પતિ એક્સપાયર થઈ ગયા છે અને બેન દસ વર્ષથી વિધવા છે અને મજૂરી કરીને આજ બે છોકરાઓને ભણાવે છે. હવે હું એટલી નમ્ર વિનંતી કરું છું કે આ બેનને જેટલી આપણાથી સમાજના લોકોથી બને એટલી સહાય કરજો.